હાલો ગાઈસ, જય સ્વામિનારાયણ. અત્યારે મોંઘી એવી વાડીમાં આવી ગયા આપણે કે મસ્ત મજાની વાડી છે અને આ મોંઘા ઝાડવા છે હો. જો આ મોંઘા ઝાડવા છે, તમને કોઈને ખબર છે એના ઝાડવા છે એ? લગભગ તો તમને ખ્યાલ નહીં આવ્યો હોય આ ઝાડવા શેના છે એ, તો હું તમને કહી દઉં, ચંદનના ઝાડવા છે આ. બોલો, આ આખી વાડી ચંદનની છે. આ જોવો ને આમ સાહે સાહ પ્રમાણે તો આ આખી આ ચંદનની વાડી છે. ને એમાં પાછા અત્યારે લીમડા પણ વાવ્યા છે કે જે નાના નાના લીમડા છે, સંદનના ઝાડવા આવડા થઈ ગયા છે. આ મોટા મોટા ઝાડવા થઈ ગયા સંદનના, અને હમણાં લીમડા વાવ્યા છે ને લીમડા જે આવડા આવડા છે. આ લીમડા પણ એક કામના જ છે હો. એ આપણે ઓલા કડવા કહીએ ને એમ નહીં, આ ઉપયોગના જ લીમડા છે. એ શેમાં ઉપયોગમાં લેવાના છે ને મને થોડીક જ ખબર છે, પાકી નથી ખબર. હવે જાણવું તો જોઈએ આ લીમડા શેના ઉપયોગમાં લેવાના છે. બાકી આ સંદન તો આપને ખબર જ છે ક્યાં કામમાં આવે ઈ. પણ વાડી મસ્ત એક જોવો ને આમ, આ સાયા સાયો જ દેખાય અને નકરું સંદન. એ આ બાજુ પણ છે. આમ જોઈએ ને આ સાહ પ્રમાણે જોઈએ ને તો આ બાજુ એટલું સંદન, આમ ફરવી પાછળ પાછા તો એ બાજુ લાંબુ સંદન, ને આમ જોઈએ તો એટલું સંદન. કેટલા ઝાડવા હશે એ અંદાજ તો આપણે નથી મૂકી શકતા મિત્રો, પણ નકરું સંદન સંદન દેખાય છે. અહીંથી આમ જોઈએ ને આ થળિયા પ્રમાણે તમે જોવો ને કેટલું સંદન છે, જોવો ફરતું સંદન. અને અત્યારે અમે આવ્યા હતા વાડીએ સંદનની, અમે ઘરના જ છીએ. પછી અમારે બધા જો અત્યારે અહીંયા પૂગ્યા ને લગ્નમાંથી કે આરામમાં લાગી ગયા કે જયમાં પછી ઊંઘ બહુ આવે એટલે આરામ કરવા લાગી ગયા. કેમ કે ભાત ખાધા હોય ને લગ્ન પ્રસંગનું ખાય ને એટલે ખબર છે ને ઘેન ચડે આપણને. એટલે આ જો આ બધા ઘેન ચડે છે, આ બધા સૂઈ ગયા, આ આરામ ઉપર છે અત્યારે.
વાડીએ મજા જ અલગ.
અને આ વાડીની મજા કંઈક અલગ છે. આ એમ કેવું છે સેજલનું પૂછી લેવી અને એમ પણ સેજલ વાડીએ કેવી મજા આવે?
બહુ મજા આવે.
એમ એમાં જો આ તો જો હલતા એટલી ઊંઘ જ એટલી ચડી છે ને, ભાઈ બોલવાનો કે દાંત કાઢવાનો કે આંખું ખોલવાનો એટલો ટાઈમ નથી, એટલી ઊંઘ ચડી છે. અમારી મમ્મી જો કેવા આરામ કરે, જાગે છે હજી, ઓછા ભાત ખાધા છે એટલે. આમાં કાંઈકીને કાંઈ વાંધો નથી, એટલે મને લાગે નહીં ખાધું હોય એને, ભાત નથી ખાધા એવું લાગે છે.
છોકરા રમવા લાગી ગયા હે ને, એને રમે થૂજી ગઈ. અને અહીંયા આ દેશી ચૂલો, અહીંયા સા બનાવવાની હોય. અત્યારે તાળું માર્યું છે, છે નહીં ને કે આપણે આ ચૂલે સા પણ બનાવત, પણ નથી. હવે ધ્યાન રાખે છે ને, કંઈક બહાર ગયા, ગામમાં ગયા હોય, એટલે અત્યારે નથી, એટલે સા તો નહીં બને. આ સંદન એટલે આમ જો મજા આવે એવું વાડી છે, મજા આવે એવી મસ્ત વાડી છે. તો ચાલો મિત્ર, જય સ્વામિનારાયણ.